બોલો શ્રી ખોડિયાર માતની, આય શ્રી પીઠળ આય શ્રી પીઠળ આય શ્રી કમિયાય માત, આય શ્રી કમિયાય માત. એવી ભગવતી નવલાખ લોબડિયારી ખોડલ હોય, મોગલ હોય, પીઠળ હોય કે પછી માં મઢલાવાળી સોનબાઈ હોય, કલાકારના શિર ઉપર માતાજીનો ગરબો ધારણ કર્યો તો બધાય ભાઈઓ અને બહેનોને મારી ખાસ એક નમ્ર વિનંતી કે ભલે તમે દાન આપ્યું, ઘણું આપ્યું, પણ હવે ખાલી 10 રૂપિયા કોઈ લેવાની તમારી પાસે આવે, પણ આવા પવિત્ર ચોકની અંદર આવી માતાજીના ગરબાને ખાલી એક 10 રૂપિયાથી વધારવાનો છે. કોઈ ભાઈઓને કોઈ બહેનો બાકી ન રહેવા જોઈએ. હા, 10 રૂપિયાની નોટ પાણીમાં બોરી અને ખાલી, જો કે 10 રૂપિયાનો માવો ન આવતો, 10 રૂપિયામાં કોઈનો વ્યવહાર નહીં અટકી જાય. હા, પણ માતાજીના નામ ઉપર, પોતપોતાની કુળદેવીના નામ ઉપર માતાજીની લાપસી ગણો તો ઈ છે, માતાજીના નિવદ ગણો તો ઈ છે, આમાં બધું માતાજી માની લે છે. એટલે તમામે તમામ ભાઈઓ ઊભા થઈ જાઓ. ત્યાર પછી બહેનોને વિનંતી કરું, ભાઈઓ ગોરાને વધાવી લઈ, ત્યાર પછી બહેનો આવજો. બધા એક એક 10 રૂપિયાની નોટ લઈ અને ગરબાને વધાવી જાઓ. ક્યાં વાત. અને એવા હું વિનંતી કરું અમારે અખોદર ગામનું ઘરેણું કહેવાય એવા જગદીશભાઈ પીઠિયાને કે સુંદર મજાની માં ભગવતીના ગરબાની આરાધના કરે. ક્યાં વાત, આરાધના કરે. ક્યાં વાત.
એ મારી હોનાલ થાને હે મા સાબજી, એ દી તારા સોરુની લેવા અંબા, એ મારી મોગલ થાને હે માસા.
હા, પગમાં બૂટ ચંપલ હોય તો કાઢી નાખજો અને માથે ટોપી ઓઢી હોય તો ઉતારી નાખજો. અને બહેનોને મારી ખાસ નમ્ર વિનંતી કે જે કોઈ બહેનો માતાજીના ગરબાને વધાવવા આવે તો માથે ઓઢી અને આપણે માતાજીને માનથી વધાવવા પડે. ક્યાં બાત.
એ વાયરો વાયરો વાયો છે કડદુગનો અને ના તો જગદંબા રે જુગ જુગનો, અને વાયરો પાછો ફરીથી તુવા.
હે મારી હોનાલ થાને હે મા સાબજી
એ મધદરિયે જીનાવડું છે રે એનો દારૂ અને સમરા એ કરી એ મા સોનાલા હે તમારો અને નાવડું પાછું એ મારું ફરી હે તું વાર જય હે મારી સોનાલ થાને માસાબતી.
હેજી તારા સોરુની લેવા હે મારી મોગલ થાને એમાં સાબદી. એવી આદ્ય શક્તિ મઢડાવાળી હોનબાઈને હાથે યાદ કરતા હોય તારે એ મઢડો છે માને વાલો.
જય સોનબા, જય
નમીને આઈને હાલો. એ મઢડો છે આઈને વાલો, નમીને આઈને હાલો, મોગલ ને મેળે હાલો મારી મોગલ મારી. લડી લડી પાય લાગો એ દયાની દયા માગો મારી હોનલ મારી. લડી લડી પાય લાગો એ દયાની દયા માગો મારી એ હોનલ હોનલ.
માતુ 14 ભુવન મારે મારી 14 ભુવન મારે તી મુંદડ માયા ભલેતી સુરનાને ખમા કેતી મારી મોગલ માડી. લડી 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 પાય લાગુ હે દયાળી દેવ માગુ મારી એ મોગલ હે મોગલ, હે મોગલ. એ મેળો છે માને વાલો, કોઈ નમીને આઈને હાલો. હાલો બાપ, હાલો બાપ. એ મોગલ માં મેળો છે માને વાલો, નમીને આઈને હાલો. આયલ ના મેળે હાલો મારી મોગલ માળી. લડી લડી પાય લાગુ એ દયાળી દેવ માગુ માડી. એ માડી કબરાઉ વાડી માંગલ માંગલ વાડી માંગલ માંગલ વાડી માંગલ માંગલ. એ દાન દાન મોગલ તોરા દામને રે, એ દાન ધન રે ભગુડાની માતને રે.
હે મારી પરસાયા પેસે તમામને રે, ધાન ધન ધાન ધન મોગલ તોરા નામને.
હે મારી પરજા, હે મારી પરજાયા પેસે તમામને ધન ધન રે, હે ધન ધન રે ભગુડાની માતને રે માં. જોકે સુંદર મજાની કલાકાર પાસે કળા છે કે જે કોઈ ધર્મપ્રેમી દાતા તરફથી 500 રૂપિયાની નોટ આપે તો પગના અંગૂઠે મિત્રો હાથ દીધા વગર ગોરાની અંદર પધરાવી દે એવી માં ભગવતીની ચાર દિશાઓ છે. તો કોણ એવા ધર્મના થાંભલા છે કે માતાજીના ગરબાની પેલી દિશા વધારવાના 500 રૂપિયા આપે?
હમારે હું નામ ભાઈ? હમારે રામભાઈ, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. માતાજીની દાતરાણા ગામ, અમારે રામભાઈ દાતરાણા, એમના તરફથી માતાજીની પેલી દિશા વધારવાના 500 રૂપિયા આવે. હવે 3 દિશા ઘટે. અને જે કાંઈ દિશા વધાવી છે ને હમદભાઈ, એ બધાય પૈસા અહીં રહેવાના છે. હા, બધાય ટોટલી પૈસા અહીં જ રહેવાના છે. આમાં કોઈ કલાકાર લઈ જવાના નથી. ખીમભાઈ કાટકોલા, વાહ ભાઈ વાહ, એકવાર એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. માતાજીની બીજી દિશા વધારવાના 500 રૂપિયા અમારે ખીમભાઈ કાટકોલા વાળા તરફથી આવે છે. ક્યાં વાત! 1 2 3 4 2 3 4 2 3 4. નવરાત બેલી બની અલબેલી, નવરાતન વેલી બની અલબેલી, ભાવ ભરેલી ભંગેલી, ભાવ ભરેલી ભંગેલી. નવરાત વેલી બની અલબેલી, ભાવ ભરેલી ભમકેલી, મારી હદ પર ગેલી, કમર કસેલી, સંગ સાહેલી સાંધેલી, મારી ચંપક વેલે માન ભરેલી આવી, થોડે સજેલી માં શણગારી, ચામુંડા ચંડે ધજા પસાંડે, અસુર વિખાંડે અવતારી રે મારી, અસુર વિખાંડે અવતારી.
એ
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર.
મારી સરદારે સિંહણ બની અને બાકાર માર્યો જ એ મારી બાદશાહ અકબરને માર્યો. એ
બોલો કમિયાય માતની, એ યાદ મેલી દેને મોણિયા તણો તણો, અને ભગવતી નલે ઈજી ભેના ઈજી ભેના, એ પણ યા તો ગઢપાણ.
ગઢપણ એ જોને ગામો ગા તું માતા કરાવીશ માંડડી માંડડી. એક તારો યાદાર ભગુડા વાળી, એક તમારો યાદાર ભગુડા વાળી, કબરાઉ વાળી, મોગલ માડી, એક તમારો યાદાર,
એક તારો યાદ એક તારો યાદાર ભગુડા વાળી, એક તારો યાદાર મોગલ માડી, માં હોનલ માડી, માં મોગલ માડી, એક તારો યાદાર મારી મોગલ માડી, મારી હોનલ માડી.
ક્યા વાત. હવે માતાજીના ગરબાને આપણે થોડીક વાર 2 જ મિનિટ દાખલા સ્વરૂપમાં યાદ કરતા હોય ત્યારે કે એવી માં ભગવતી 9 લાખ લોબડિયારી ખોડલ હોય, મોગલ હોય, પીઠળ હોય, કે પછી માં મોગલ હોય, કે પછી એવી માં મઢડાવાળી સોનબાઈ હોય, એવી માં ભગવતીને આપણે દાખલાના સ્વરૂપમાં યાદ કરવી છે. પણ રાવણનો દીકરો જો માતાજીને કદાચ યાદ કરે અને ડાકની દાંડીએ ભગવતીને યાદ કરે તો માતાજી આવે આવે ને આવે. પણ ખરેખર આજ અમારા કલ્પેશ બાપુ નથી, અમારો મંડળીનો ટંકારા વાદક છે, પણ ડાકને એક બાજુ ભૂલાવી દે એવી ગાગરીના તાલ ઉપર ભગવતીને યાદ કરે, પણ આજ ખરેખર એની ખોટ છે. ત્યારે મારે ભગવતીને યાદ કરવી છે. પણ એ રમતી આવે માડી, રમતી આવે યા લીલુડે માનવે રમતી એ આવે, રમતી એ આવે,
રમતી એ રમતી આવે માડી, રમતી આવે યા લીલુડે માનવે રમતી આવે.
રમવા દેજો માને, રમવા દેજો, દેજો, દેજો.
રમવા રમવા દેજો માને, રમવા દેજો યા સરાથા ગામે રમવા દેજો.
ડાકલા વાગ્યા માના ડાકલા વાગ્યા, હે ડાકલા વાગ્યા માના ડાકલા વાગ્યા, મારી આઈ ખોડલના નમરદાન વાગ્યા.
એ રમવા દેજો માને, રમવા દેજો, રમવા દેજો, એ રમવા રમવા દેજો માને, રમવા દેજો યા વજા ભગત ને આંગણે રમવા દેજો. વારી જાઓ બાપ, વારી જાઓ બાપ. એ આ હે મારી મોગલ આવે મલકતી, એ સોનાનું ડાકલું ને રૂપાની ગેડી,
સોનાનું ડાકલું ને રૂપાની
એ મગર સ્વાર થઈ આવજે માવેલી,
મગર અસવાર થઈ આવજે માને.
એ ખોડિયાલ ડાકલે રમવા આવો દેવડા જગમગ જગમગ થા.
એ ખોડિયાર ડાકલે રમવા આવજે દીવડા જગમગ જગમગ
એ ધીન તણાક ધીન તણાક જાજા ઉડકે સરાબ ઘેરો સે ગીરી તેરા બોલ અગાર સંગ ઢોલ બાજે ઢોલ બાજે ધમ ધમ બાજે ઢોલ અગાર સંગ ઢોલ બાજે ઢોલ બાજે ઢોલ બાજે ધમ માનો ગાર રે રમે રાજને દરબાર.
માનો ગરબો રે રમે રાજને
રમતો ગામતો રે આયો સોનીડાને
કામ તો રે આયો સોનીડાને.
હે હે બોલી સોનીડાની નાર, તું તો હુતી વઈ તો જાગી જા, જાગી જા. હે માને ગરબે રે રોતા હીરલા મેલા.
એ અંધારિયા રાતે ઝગમગતી સમકી રે, એ અંધારી અંજવાળી આ અમથે અમથી રે, એ સાંદો તારો આગળ પાછળ જાય ધરમકી રે, કિરદાર ઘૂમતા રૂબરૂ ઝુમ હૈયાને તોડે યાર, ગોરી તમે મનડા લીધા મોહીરા, ગોરી તમે મનડા લીધા.
સાઠિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવા વાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે માવડી.
હા ભીખુ, એ ભાઈ હવે થોડી વાર બેસજો. મિત્રો, અતુલભાઈ મોરારી બાપુની સાથે વિદેશ પણ જઈ આવ્યો છે અને હવે તો શાર નહીં 100 ગ્લાસ ઉપર ગોરો લે છે, પણ અહીંયા પતરા નડે એટલે કદાચ વધુ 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 પણ 100 ગ્લાસ સુધી એ અતુલ 4 ગ્લાસ તો ઘણા લે, પણ 100 ગ્લાસ ઉપર હમણાં એણે ઘણી જગ્યાએ લીધો છે. સૌ તાળીથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ.
વધાવો યાર, તાળીઓથી વધાવો એકવાર. ત્યારે માં ભગવતી અંબાનો અહીંથી ગરબો ગાઈને કલાકારને રમાડવાની. હાલો. એ રૂડે ગરબે એ રમે છે દેવી અંબિકા.
એ રૂડે ગરબે રમેશ દેવી
એ પાય વાગે ઘૂઘરીયુના ધમકારા,
વાગે ઘૂઘરડીના ગમકારા,
એ પગે વાગે ઝાંઝરીયુના ખમકારા,
વાગે ઝાંઝરીયુના જણકારા,
એ રૂડે ગરબે રમેશ દેવી અંબિકા,
હે રૂડે ગરબે રમેશ દેવી અંબિકા.
એવા
હે મારે સોનલ શરણની એને આવે નહીં મુનિયા.
એ મારે સોનલ શરણની આજે એને આવે નહીં કોઈ.
હે મારે મોગલ શરણની હે એને આવે નહીં.
અતુલ આ બાજુ.
ધામ બિરાજે મઢડા આવી રૂડા, હે મારે હોનલ શરણની એ એને આવે નહીં મુનિયા.
વધાવો તાળીઓથી વધાવો યાર. ત્યારે મા મઢડાવાળીને બે ઘડીમાં યાદ કરીને ગોરાના કાર્યક્રમને વિરામ આપો. ત્યારે એ આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે.
આવશે આવશે રે ભેડિયા વાળી માં હોનલ ભેડિયા.
માં ભાંગશે ભાંગશે રે માં ભવના મેણા હોનલમાં ભાંગશે. એ કર જોડી કહી દે માં ગુના મારા આટલા, તુજ કોરટને માં તુજ મારા કાયદા.
કર જોડી કહી દે માં ગુના મારા યાટલા, તુજ કોરટ ને માં તું છે મારા કાયદા.
હવે મનડાની વાતોને મન મન રાખ કોઈ, આઈ સોનલથી હવે સાનું ન રાખજો. પણ ભેડિયા વાડી ભેડી દયાળી દયા વર સાવસે રે વર સાવસે રે મઢડાથી હોનલ વેલી આવશે માં.
હે આવશે આવશે રે માઢડાથી હોનલ વેલી આવશે.
જોકે ત્યારની એક ફરમાઈશ છે ઉસ્તાદ, પછી આપણે નાગીન લઈ લઈએ, પછી ગોરાના કાર્યક્રમને વિરામ આપીએ કે ગાંડીગીરીની અંદર માં ભગવતી નાગબાઈને યાદ કરતા હોય ત્યારે એ સિંહણા હાલી રે કાળી નાગણ હાલી, એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, લાખાની જેતબાઈ જોઈ લ્યો પાણી લાલી.
એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, લાખાની જેતલ જોયો પાણી લાલી.
બધાય માતાજી હાથ આપ્યા હોય બધાય બે હાથ ઊંચા હાથ કરીને તાળીનો સાથ આપો. છેલ્લી વાર છે. સરકે સરકી સૈયર હાલી, સરકે સરકી સૈયર હાલી,
એ ભરી ગાગર ને મહીસાગર હાલી,
ભરી ગાગર ને મહીસાગર માથે, પણ પાપી મહિનાને તો પાપી મહિનાને કોઈ કીવારે હાલી, લાખાની જેતલ ગયો પાણી લાલી, એ મારી લાખાની જેતબાઈ ગયો પાણી લાલી. હા,
હવે ઉતાર લ્યો.
છેલ્લું કે નાગીરના.